નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 30 તારીખ, પહેલો મહિનો 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3500 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
845. ભાઈ, 845 રૂપિયામાં આવે તો 46, હે બોલો બોલો. 845 રૂપિયામાં અભિષેક.
ભાઈ 845 ભાવ થયો, 39 નંબરે. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી ભાઈ, 845 ભાવ.
40, 42, 44, 46, 48, 50, 52, 54, 55, 60, 62, 72, 73, 80, 82, 84, 11, 9, 91, 92, 93, 54, 50, 95, બતાવ્યો કોઈ દી. 94, 95, 96, 97, 98, 99, 1000, 1, 2, 3, 4, 5, 6, 5. 1005 રૂપિયામાં આવે તો લખી નાખ. 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14 રૂપિયામાં આવે તો ઉપર.
ભાઈ 1014 રૂપિયા ભાવ થયો, G20 છે. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો, મીડિયમ ક્વોલિટી, વજનમાં હળવી, 1014 ભાવ થઈ ગયો ભાઈ આજનો આનો. જુઓ ક્વોલિટી, 1014 ભાવ.
તમને હજી લીધા જ નથી, હવે લઉં 5 32, 38, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 50, 50. હજી વારો લો. 51, 52, 53, 54, 50, 56, 7, 8, 9, 8, 1, 12, 13, 14, 5, 6, 8, 8, 68, 60 નો વારી.
965 ભાવ થયો ભાઈ, 37 નંબરે. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં હળવી, મીડિયમ ક્વોલિટી ભાઈ, 965 ભાવ 37 નંબરનો.
75 રૂપિયા 900, 900 2 4 4 5 14 18 20 22 24 24 30 28માં 29, 30, 31, 32, 33, 32, 32, બટુકભાઈ બજરંગ, 33, 34, 35, 36, 38, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 44, 43, 48, 48, 9, 48, 48 રૂપિયામાં આવે તો
947 ભાવ થયો ભાઈ, 39 એ ફોલેડેલી, વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી. 39 નંબર મગફળી ભાઈ, 947 ભાવ, મીડિયમ ક્વોલિટી ભાઈ.
1013 રૂપિયામાં આવે તો લખીને ભાઈ 13, અહીંયા ધ્યાન દો ને વાત હું. 13 રૂપિયામાં લખીને ભાઈ બંસીધર.
ભાઈ G20 મગફળી 1013 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, મીડિયમ ક્વોલિટી, વજનમાં હળવી ભાઈ, 1013 ભાવ G20નો આજનો ભાવ. જોવો ક્વોલિટી આવી ભાઈ, જોઈ લો.
32, 38, 40, 45, 44, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 63, 61, 62, એ 960 રૂપિયામાં આવે તો આ યોતી જ નહીં ભાઈ, તું જલ્દી કાંઈ.
1060 રૂપિયા ભાવ થયો ભાઈ. 99 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી છે ભાઈ. 1060 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો 99 નંબરનો. જુઓ ક્વોલિટી, 1060 ભાવ.
20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 48, 45.
ભાઈ, આ મગફળીનો ભાવ 958 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, વજન માળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી, 958 ભાવ. જુઓ ક્વોલિટી, 958 ભાવ. ભાઈ, G20 મગફળી 1004 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, વજનમાં સારી છે ભાઈ, જોઈ લો. 1004 રૂપિયા ભાવ થઈ ગયો આજનો G20નો ભાઈ. જોવો એના દાણા G20ના.